આજે આપણા માધાપર ગામે મુંબઈ મેરોલથી માતાના મઢ સુધી જતા જય શ્રી ચામુંડા માં ટાઈગર ગ્રુપ દ્વારા સાયકલ દ્વારા યાત્રા પધાર્યા હતા, ત્યારે વીર ન્યૂઝ લાઈવ માધાપર તંત્રી મળ્યા હતા. પછી એમનું ઇન્ટરવ્યૂ લીધું હતું અને સ્વાગત કર્યું હતું અને પછી અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી કે તમારી સાયકલ યાત્રા સરસ રીતે પૂર્ણ થાય અને મા આશાપુરા માતાજી તમારી બધાની મનોકામનાઓ પૂરી કરે તેવી મા આશાપુરા માતાજીને.
તમારું નામ અને તમારો પરિચય આપજો ભાઈ.
મારું નામ કાનજી વરચંદ છે, આહિર. મેં મુંબઈ રહીએ છીએ, આમ ચોબારીના છીએ, કચ્છના જ છીએ. મુંબઈથી અમે મટોલથી માતાના મઢ સાયકલથી આવીએ છીએ. મને આ અમારો ગ્રુપ અલગ કર્યો અને અમને છઠ્ઠો વર્ષ છે. આમ તો અમે 15 વર્ષથી આવીએ છીએ. અમારો ગ્રુપ નવો ગ્રુપ બનાવ્યો છે અને આ છઠ્ઠો વર્ષ છે અને અમને બહુ મજા આવે, માણસોનો સપોર્ટ સારો મળે છે વચ્ચે અને બીજી પણ સુવિધાઓ સારી મળી જાય છે અમને. અને સાયકલવાળા પણ સારી મહેનત કરે છે, સારો ભોગ આપે છે. અને અમારી સાથે એક ટીમ હોય છે સેવાવાળા, એક પૂરો ટેમ્પો હોય છે અમારે ભેગો ડીજેનું, પ્લસ બાઇકેવાળા હોય છે, 4-5 જણા બાઇકવાળા હોય છે. રાતના જે હાંકવાનું થાય એના માટે અમે ક્યાં ટેમ્પાની લારે જ લાઇટ બાંધેલી છે અને સાઈડમાં બધી ગાડીનું બોર્ડર હોય અને એની અંદર જ અમે બધી સાયકલો હાંકીએ છીએ. એટલે સેફ્ટીનું પણ અમે ધ્યાન રાખીએ છીએ અને અમને બાકી ક્યાંય પણ કોઈ તકલીફ પડતી નથી. ગુજરાતમાં આવ્યા પછી તો અમને બહુ મજા આવે.
મારું નામ હિતેશ સવજીભાઈ દુબરિયા છે. હું કચ્છનો છું, આદોઈ ગામનો. અમે 14 તારીખથી મુંબઈ મરોલ રામ મંદિરથી નીકળીએ છીએ. આજે નવમો દિવસ થયો છે અમારો. અમે નવ જોગણી કરીએ છીએ. પહેલાં સુરત રોકાઈએ છીએ, સુરત ચેહરમાના ધામ જઈએ છીએ, સુરતથી અંદર થાય છે 3 કિલોમીટર. પછી ત્યાંથી આગળ બુટ ભવાનીમાં આરણે જઈએ છીએ. પછી ત્યાંથી આગળ આવતા કચ્છમાં ચોટીલા ધામ, પછી એના પછી આગળ આવતા માટેલ જઈએ છીએ, ખોડિયાર માતા મંદિર, પછી મોમાઈ મોરા, રવેચી, એકલધામ, પછી આશાપુરા. આ નવ જોગણીના અમે ધામ નવે નવ પૂરા કરીએ છીએ. માતાના પ્રેમ ભાવે, માતાનું નામ લેતા, જય માતાજીના નાદ સાથે, હર્ષોલ્લાસથી, ડીજે મ્યુઝિકથી અમે આગળ વધીએ છીએ.
ભાઈ, તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ પ્રતાપ સત્યન પ્રતાપભાઈ છે. હું ગામ કણખોઈથી છું, હાલે મુંબઈ.
ભાઈ, મુંબઈ કઈ જગ્યાએથી તમે આવો છો અને રસ્તામાં સેવાનું કેવું આયોજન હતું?
મુંબઈ અંધેરીથી આવી છીએ, મરોલ નાકા રામ મંદિર. અને રસ્તામાં બહુ એવી સારી સેવા આપે છે અને અમારા ગ્રુપ વાળા બધા છે જ સાથે અમારી, અને માતાજી તો છે જ ઓલવેઝ, એટલે મને કોઈ તકલીફ થતી જ નથી.
ભાઈ, તમારું નામ અને તમારો પરિચય આપજો. કઈ જગ્યાએ તમે આવો છો, કયા ગામથી આવો છો, કેટલા દિવસ તમને પદયાત્રા સાયકલ લઈને કેટલા દિવસ લાગ્યા છે? હમણાં હાલ ઘડી લાઈવમાં માધાપર પહોંચ્યા છો આજે.
મારું નામ હિતેશ લવજીભાઈ લુહાર છે. હું સઈનો રહેવાસી છું. અમે મુંબઈ અંધેરી મરોલથી નીકળ્યા છીએ 14 તારીખના. અમારે આજ નવમો દિવસ છે. અમે અત્યારે માધાપુર પહોંચ્યા છીએ. અમારા બધા ભાઈઓ સેવા સારામાં સારી આપી રહ્યા છે.
ને માધાપર અત્યારે પહોંચી ગયા છીએ. હવે હમણાં આજે માતાના મઢ પહોંચી જશું. માતાના મઢ મા આશાપુરા બધાની રક્ષા બહુ સારી રીતે કરે છે, એટલે અમારે કોઈ તકલીફ પડતી નથી.
તમને એમની ધણિયાણી થયા છે, ખરેખર આના પર કેટલો તમને ગર્વ છે એમ?
અમાને પૂરેપૂરો ગર્વ છે અને પૂરો ભરોસો છે. અમે 10 વર્ષથી આ કન્ટિન્યુ આવી રહ્યા છીએ. માતાજી અમારી પૂરેપૂરી રક્ષા કરે છે.
આશાપુરા માત કી અમે કચ્છ દ્વારા તમારા બધાનું આપનું હાર્દિક સ્વાગત કરી જઈએ અને આપનો બધા આવો છો કચ્છમાં આશાપુરા દર્શન કરવા, આપણે કેવા કેવા અનુભવ છે એ મને જણાવજો.
જય! અમારા અનુભવ એકદમ સારા છે. અમારા સેવા પણ સારી આપે છે. અમારા ટાઈગર ગ્રુપના ખાસ અમારા ભાવેશભાઈ, એમનું હેન્ડલ એકદમ સારું છે. અમારે અંધેરીથી લઈને માતાના મઢ સુધી સાથે ગ્રુપ પૂરું પૂરેપૂરું ચાલે છે. બીજે એમ કે વચમાં મૂકી નથી દેતા, કોઈ પણ એક છોકરો રહી જાય તો એના માટે ઊભા પણ રહે છે અને કાંઈ તકલીફ આવવા નથી દેતા. અમે નવ ધામ કરીએ છીએ, મુંબઈથી નીકળી ત્યારે માતાના મઢ સુધી નવ ધામ, લાસ્ટમાં મા આશાપુરાના દર્શન કરી અને રિટર્નમાં પણ સાથે જ અમારું ગ્રુપ ભેરું જ હોય છે, એટલે કાંઈ અમારે તકલીફ નથી પડતી.
આશરે આશાપુરા ગ્રુપ આપણે કેટલા ગ્રુપ નીકળે છે સાયકલ વાળા મુંબઈ, એ મને જરાક જણાવજો ને.
14 ગ્રુપ નીકળે છે ટોટલ.
હા, ઓકે, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.